આડેસર પંથકમાં ત્રણ મીઠાની કંપનીઓ દૂષિત પાણી છોડી રહી હોવાના કારણે ખેતીની જમીન બંજર થઈ રહી છે. આડેસરની રોનક ચાલી જાય તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. ચરિયાણ જમીન અને ડેમના પાણી પર પણ આ ખારું પાણી છોડવામાં આવતું હોવાને કારણે વ્યાપક અસર પડવા પામી છે. આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. વાગડના સૌથી મોટા ગણાતા આડેસર ગામમાં મીઠાની કંપનીઓ દ્વારા દૂષિત અને ખારું પાણી છોડવામાં આવતું હોવાના કારણે ખેતીની જમીન બંજર બની ગઈ છે. ગામની ગામતળમાં જમીનમાં પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. આડેસર ગામમાં આવેલી મીઠાની ત્રણ મોટી કંપનીઓના કારણે આડેસર ગામમાં ખેતીલાયક જમીનોમાં મીઠાની કંપની દ્વારા જે પાણી છોડવામાં આવે છે તે દૂષિત અને એસિડ જેવું પાણી ખેતરમાં ભળી જતાં મોલ બળી જાય છે અને ખેતીની જમીન ખેતીલાયક રહેતી નથી. ધીમે ધીમે પરિસ્થિતિ વિકટ બની જાય છે. ગામના બે તળાવો ડીંગવાર અને વર્ણોસરીને પણ ખારા કરી નાખ્યા છે. ઉપરાંત આડેસર ગામના ચાર મોટા ડેમમાં પણ આ પાણી આડેસરના ચરિયાણ તળાવ એવા સરાણમાંથી જઈ રહ્યું છે. તેના હિસાબે પશુઓને કુદરતી ચારો પણ મળતો નથી અને ચરિયાણમાં પણ આ વિક્ષેપ થઈ રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આડેસરના ચાર મુખ્ય ડેમમાં આ પાણી જતું હોવાના કારણે ડેમના પાણી પણ ખારા થઈ ગયા છે, જેથી કરીને આડેસરના ખેડૂતો અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ બાબતે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે ફરી એક વખત ગ્રામ્યજનોએ ચીમકી આપી છે કે તાત્કાલિક અસરથી આ જે એસિડયુક્ત પાણી છે એ બંધ કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં આંદોલન કરવાની ફરજ પડશે.
મારું નામ પોપટભાઈ કમાભાઈ છે. અમારે આ મીઠાના પાણી આવે છે અને બાળકોને નિશાળમાં તમે જોઈ શકો છો કેવી આવવા જવાની તકલીફ પડે અને ચારેય બાજુ ખાર ઉભરાય છે. અમારે મકાનમાં ખાર ઉભરાય છે અને આ મેઇન રસ્તો તમે જુઓ તો ભંગેરાનો છે. ચારે બાજુ તમે જોઈ શકો છો કેવું હાલત છે અમારી, બરાબર છે? તો જેથી કરીને આનો નિકાલ આવે તો સારું. અમે કોઈનો વિરોધ નથી કરતા, પણ આ નિકાલ લાવો તો સારું, બરાબર?
નામ ફકીર મોહમ્મદ ઉમર હિંગોરજા.
હા.
ફૂલવાડીથી કરી નદીવાસ, નદીવાસથી કરી સરાણ સુધી ખારું પાણી અને મીઠું પાણી બે બહાર નીકળે. ગટરની યોજના છે તે છતાં ગટરના ઠાકડા બંધ પડેલા અમુક અમુક જગ્યાએ. તો આના વિશે કાંક સરકાર યા તો પંચાયત કાંક ઘટતું કરે એ બદલ નમ્ર વિનંતી છે.
મુસ્તફા કાસમ જસાણી, આડેસર.
શું તકલીફ હતી તમારી?
અમારે તકલીફ એ છે કે આડેસરમાં આજથી વીસથી પચીસ વર્ષ થયા કંપની આવી છે મીઠાની. એનું પાણી ચારે દિશામાં ગામને બહુ તકલીફ પડે છે. ક્યાંય મીઠું પાણીથી વધ્યું નથી અને ગામના મકાનને અમુક અમુક પડવા લાગ્યા છે, બરાબર? એના કારણે પાણી બંધ કરે મહેરબાની કરી બહુ સારું. અને ઢોરા ક્યાંય પીએ એવું તલાવમાં પાણી નથી વધ્યું, હા, મીઠું.
મીઠું પાણી વધ્યું નથી, તો એના કારણે ઢોરાને તકલીફ પડે છે અને માણસોને તકલીફ પડશે અને મચ્છર બોરા પેદા થઈ ગયા છે.
તમે રજૂઆત કરી હતી કે?
રજૂઆત તો પહેલાં કરીએ છીએ લોકોએ, પણ કોઈ રજૂઆત સાંભળી નથી હજી સુધી.
હા,
ત્રીસ પચીસથી ત્રીસ વર્ષ થયા એમને એમ છે તકલીફ.
નામ હિંગોરજા મોસીમ ફકીર મોહમ્મદ.
હા, અને તમારે શું તકલીફ હતી?
અમને તકલીફ એ છે કે અમે બસ સ્ટેશનથી કરીને અમારા ફરિયા સુધી છે ને આમ સાફ સફાઈથી નથી પહોંચી શકતા.
હા, હા,
અમારે અમારા જ રસ્તા ઉપર ચાલુ હોય ને તો અમને તકલીફ પડે છે. કેમ કે એક તો કંપનીનું પાણી આવે છે ચોમાસાની સિઝનમાં, એનાથી અમને તકલીફ થાય છે. અને બીજું અમારા ફરિયાથી આગળ, અમારા વાસથી આગળ છે ફૂલવાડી વાસ, ત્યાંથી પણ એક બે શેરીઓનું પાણી આવે છે. અમે ઘણી વખત રજૂઆત કરેલી છે, પણ કોઈ લોકો કાંઈ એનું કાન દેતા નથી અને પાણી પોતપોતાના ઘરનું બંધ કરતા નથી. એટલે અમારું કહેવું એ જ થાય છે, અમે કોઈનું દિલ દુખાવા કે કોઈ માથે નથી બોલતા, પણ અમને તકલીફ એક જ છે કે અમારા ફરિયામાં પાણી બંધ થઈ જવું જોઈએ. અમારા રસ્તા ઉપર અમને હાલવામાં તકલીફ ન થવી જોઈએ. અમારા સ્કૂલે જતા બાળકો, અમારા આંગણવાડીએ બાલ મંદિરે જતા બાળકો, એમને પણ તકલીફ પડે છે. કેવી રીતે આવે, કેવી રીતે જાય, કીચડવાળા થઈને આવે, કપડાં ખરાબ કરીને આવે, સ્કૂલમાંથી પાછા મોકલી દે કે તમારા કીચડવાળા કપડાં છે, તમે કપડાં ચેન્જ કરીને આવો. બસ આટલું જ કહેવું છે મારું.